Amreli માં પુરબિયા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Amreli માં પુરબિયા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો આક્રોશ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે, ત્યારે amreli પુરબિયા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા amreli અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરવામાં આવી હતી. તેમના પરબિયા રાજપૂત સમાજના પ્રમુખ આનંદસિંહ પરમાર, અનિલસિંહ જનવાર, જીતેન્દ્રસિંહ પલવાર, મયુરસિંહ ચૌહાણ, પરેશસિંહ પલવાર સહિતના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
amreli જિલ્લા પુરબિયા રાજપૂત ક્ષત્રિય સમાજ વતી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ શ્રીની ટિકિટ રદ કરવા બાબતે નાયબ કલેક્ટર શ્રીને અમે આવેદનપત્ર રજૂ કરેલ છે.
હા, હાલો કરું ચાલુ. જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજ રોજ અમે પૂર્વીય રાજપૂત ક્ષત્રિય સમાજ amreli જિલ્લો શ્રી રૂપાલા સાહેબે જે રાજપૂત ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી એ બાબતે એની ટિકિટ રાજકોટથી રદ થાય એ એ હિસાબથી અમે આજે
સમસ્ત પુરબિયા રાજપૂત સમાજ.
અધિક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા અહીં ભેગા થયા છે અને અમારી માગણી છે કે એમને રાજકોટથી ટિકિટ રદ થાય. જય જય હિન્દ, જય ભારત, જય માતા.